નમસ્તે, welcome to the online platform of SAMVIDHAAN Career Academy, Vikalp Kotwal mobile application and SAMVIDHAAN Publications. લગભગ ત્રણેક દિવસ પહેલા gpsc class one ટુની પ્રિલિમિનરી પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે. એ પરિણામના અનુસંધાનમાં આજે આપણે ચર્ચા કરવાના છીએ, વિદ્યાર્થી મિત્રોને માર્ગદર્શન આપવાના છીએ. સૌથી પહેલાં તો gpsc ક્લાસ વન ટુની આ પ્રિલિમ્સમાં જે મિત્રો પાસ થયા છે એમને ખૂબ અભિનંદન. હવે આપે મુખ્ય પરીક્ષા આપવાની છે. મુખ્ય પરીક્ષામાં પહેલાં લેખિત પરીક્ષા આપવાની છે. એવી લેખિત પરીક્ષા કે જેમાં પ્રશ્નોના આપે વર્ણનાત્મક જવાબો લખવાના છે, જે કામ સામાન્ય રીતે વિદ્યાર્થીઓને અઘરું લાગતું હોય છે. તમને આ મુદ્દે કોઈ પણ તકલીફ હોય, કશાકમાં સૂઝ ન પડતી હોય અને આપને માર્ગદર્શનની જરૂર લાગતી હોય તો આપ SAMVIDHAAN Career Academyમાં આવી શકો, અંગત રીતે મારી પાસે આવી શકો. આપને માર્ગદર્શન મળશે, મુખ્ય પરીક્ષા માટેનું માર્ગદર્શન મળશે, જવાબો કેવી રીતે લખવા એના માટેની સમજ તમને આપવામાં આવશે. આપે જો આવવું હોય તો એના માટે જરૂરી જરાય નથી કે તમે SAMVIDHAAN Career Academyના વિદ્યાર્થી હોવ અથવા તો તમે Vikalp Kotwal મોબાઈલ એપ્લિકેશનના કોઈ ઓનલાઈન કોર્સને સબસ્ક્રાઇબ કરેલો હોય. આવી કોઈ જ શરત નથી. થોડા દિવસ પહેલાં જ એક સેમિનારમાં હું ગયેલો હતો અને ત્યાં જે વિદ્યાર્થીઓ આવેલા હતા એમાંના લગભગ એક કે બે વિદ્યાર્થી મને મળ્યા સેમિનાર પૂરો થયા પછી, અને એમણે એ બે અઢી કલાકની ચર્ચાઓ પછી મને કહ્યું કે સર, અમારે ચોક્કસ માર્ગદર્શનની જરૂર છે, પણ અમે તમારી પાસે આવતા ખચકાતા કારણ કે અમે એક્સ વાય ઝેડ બીજી કોઈક સંસ્થામાં જોડાયેલા છીએ જીપીએસસીની તૈયારી માટે. કદાચ એક મિત્ર તો gpsc યુપીએસસીની તૈયારી માટે કોઈક સંસ્થામાં જોડાયેલા હતા, એટલે કહે છે કે સર, અમે બીજી કોઈક સંસ્થામાં જોડાયેલા છીએ, તમારી સંસ્થામાં નથી જોડાયેલા, તો એટલા માટે અમે ખચકાતા હતા કે તમારી પાસે આવીએ કે ના આવીએ. મેં એમને ત્યારે કહ્યું હતું, તમને પણ કહીશ, હું બહુ નિખાલસ છું આ બાબતે, બહુ મોકળા મને તમારી સાથે વાત કરીશ કે તમે કઈ સંસ્થામાં જોડાયેલા છો એનાથી ફરક નથી પડતો. ઘણી વખત એવું બને છે કે વિદ્યાર્થીઓ ચકાચોંધ જોઈને ક્યાંક જોડાઈ જતા હોય અને જોડાયા પછી એમને પસ્તાવો થતો હોય, પણ પછી એમની પાસે એવડી મોટી રકમ હોતી નથી કે કોઈ સારી સંસ્થામાં પાછા ફીસ ભરીને કોર્સ જોઈન કરે. આ પરિસ્થિતિ હું સમજુ છું અને એટલે જ છેલ્લા ઘણા વર્ષોથી આપણે ત્યાં એક પ્રથા બની ગઈ છે કે એવા વિદ્યાર્થીઓ કે જે આપણી SAMVIDHAAN Career Academyમાં ન જોડાયેલા હોય, અન્ય કોઈક સંસ્થામાં જોડાયેલા હોય, પણ જો એ સાચું માર્ગદર્શન ઈચ્છતા હોય તો આપણે એમને આપીએ છીએ. હું એમના માટે અલગ સમય ફાળવું છું અને એમને જે કોઈ પણ જરૂરિયાત હોય એને સંતોષવાની કોશિશ કરું છું. તો આપ આપણી SAMVIDHAAN Career Academyમાં જોડાયેલા છો કે નથી જોડાયેલા કોઈ ફરક નથી પડતો. આપણા ઓનલાઈન કોર્સેસ આપે સબસ્ક્રાઇબ કરેલા છે કે નથી કરેલા એનાથી કોઈ ફરક નથી પડતો. આપ એક વિદ્યાર્થી છો એટલું પૂરતું છે. એક સિન્સિયર સ્ટુડન્ટ જો આપ હશો તો આપને માર્ગદર્શન આપવું અમને ગમશે. તો ફોન કોલ કરીને આપ જ્યારે પણ જરૂર હોય, આપને માર્ગદર્શનની જરૂરિયાત હોય ત્યારે અહીંયા આગળ આવી શકો. સમય હશે, સમયની અનુકૂળતા પ્રમાણે આપને ચોક્કસથી માર્ગદર્શન આપવામાં આવશે.
હવે એમની વાત મૂકીએ. એમની વાત એટલે કે જે લોકો ક્વોલિફાય થઈ ગયા છે એમની વાત. વાત મારે કરવી છે એ લોકોની કે જે ડિસ્કોલિફાય થયા છે, મતલબ કે આ વખતે પ્રિલિમિનરી પરીક્ષામાંથી મેઇન પરીક્ષા સુધી, મુખ્ય પરીક્ષા સુધી નથી પહોંચી શક્યા. મારે વાત એમની કરવી છે. આમાં હોય છે ને એવું કે જે લોકો સફળ થાય એની સાથે તો આખી દુનિયા હોય, પણ જે નિષ્ફળ ગયા છે એમની વાત કોઈ કરતું નથી, એમને સહારો કોઈ આપતું નથી. અને અત્યાર સુધી યુટ્યુબ પર આપણે જે કોઈ પણ કામ કર્યું છે, ભૂતકાળના વિડીયોઝ પણ આપણે જોયા જ હશે કે આપણે એમની વહારે આવવામાં માનીએ છીએ. એમને જો સાથ આપીશું તો બને કે ભવિષ્યમાં એ બહુ સારું પરિણામ લાવી શકે, સફળ થઈ શકે. તો આજે વાત એમની કરવી છે. જો આપ આ વખતની GPSC ક્લાસ વન ટુની પ્રિલિમિનરી પરીક્ષામાં ડિસ્કોલિફાય થયા છો તો પહેલાં તો આમાં નિરાશ થવા જેવું કાંઈ નથી. પહેલો તબક્કો હોય એ જ જો પાર ન પડે તો નિરાશા આવે, હું સમજુ છું, એ માનવ સહજ છે. પણ હું આપને કહીશ કે એમાં નિરાશ એટલું બધું નહીં થવાનું, આગળ શું કરવાનું છે વિચારવાનું, અને વિચારવા માટેની પદ્ધતિ શું હોય એના વિશે જ અત્યારે મારે તમારી સાથે વાત કરવી છે. હવે આપણે એ વિચારવાનું છે કે આવનારા મહિનાઓમાં આપણી સામે જીપીએસસીની કઈ કઈ પરીક્ષાઓ આવે છે. મુખ્ય બે મોટી પરીક્ષાઓ આપણી સામે આવી રહી છે. એક તો છે સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની પરીક્ષા, એસટીઆઈની પરીક્ષા, અને બીજી છે GPSC ક્લાસ વન ટુની પરીક્ષા. GPSC દ્વારા જે કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે એ કાર્યક્રમ પ્રમાણે લગભગ આ સપ્ટેમ્બર મહિનામાં પહેલાં એસટીઆઈની પરીક્ષાનું નોટિફિકેશન એટલે કે એની જાહેરાત આવશે, પછી ફોર્મ ભરાશે અને જાન્યુઆરીમાં એટલે કે જાન્યુઆરી બે હજાર પચીસમાં એસટીઆઈની પ્રિલિમિનરી પરીક્ષા લેવાશે, જેનું રિઝલ્ટ આવશે જૂન મહિનામાં, અને પછી એની મેઇન્સ મુખ્ય પરીક્ષા લેવાશે ડિસેમ્બર મહિનામાં. આપ જાણતા જ હશો, STI, નાયબ mamlatdar, ડીવાયએસઓ આ એ પરીક્ષાઓ છે કે જેમાં બે જ તબક્કા હોય છે, પ્રિલિમ્સ અને મેઇન્સ, એમસીક્યુઝ વાળો અને ડિસ્ક્રિપ્ટિવ વાળો, આમ બે જ તબક્કા હોય છે. એમાં ઇન્ટરવ્યૂ હોતું નથી. મતલબ એ થયો કે બે હજાર પચીસના ડિસેમ્બર મહિનામાં એસટીઆઈની જે મેઇન્સ થશે એ આખરી પડાવ છે, એના પછી આપનું સિલેક્શન છે, જે સિલેક્શન આપને બે હજાર છવ્વીસની શરૂઆતમાં ક્યાંક મળી જશે કે જો કાર્યક્રમ આ જ પ્રમાણે ચાલ્યો તો. આ થઈ એસટીઆઈની વાત. વાત કરીએ ક્લાસ વન ટુની, તો જીપીએસસીએ જે કેલેન્ડર જાહેર કર્યું છે એ પ્રમાણે ક્લાસ વન ટુની પરીક્ષાનું હવેનું નોટિફિકેશન આવવાનું છે ડિસેમ્બર મહિનામાં. સપ્ટેમ્બરમાં પહેલાં એસટીઆઈનું આવશે, ક્લાસ વન ટુનું આવશે ડિસેમ્બર મહિનામાં, અને પછી ફોર્મ ભરાશે અને એની પ્રિલિમ્સ લેવાશે એપ્રિલ મહિનામાં, એપ્રિલ બે હજાર પચીસમાં. એનું રિઝલ્ટ આવશે લગભગ ઓગસ્ટમાં અને પછી એની મેઇન્સ લેવાશે ડિસેમ્બરમાં. ટૂંકમાં જીપીએસસીના કાર્યક્રમ પ્રમાણે STI અને ક્લાસ વન ટુ બંનેની મેઇન્સ બે હજાર પચીસના વર્ષમાં ડિસેમ્બર મહિનામાં થવાની છે. ક્લાસ વન ટુની પરીક્ષામાં લેખિત પરીક્ષા પછી ઇન્ટરવ્યૂનો તબક્કો હોય છે, એમાં કુલ ત્રણ તબક્કા છે.
તો એનો અર્થ એ થાય કે મેન્સ લેવાશે ડિસેમ્બરમાં, બે ત્રણ ચાર મહિને કદાચ એનું પરિણામ આવશે અને બે હજાર છવ્વીસના મધ્ય ભાગમાં ક્યાંક GPSC ક્લાસ વન ટુના ઇન્ટરવ્યૂ થશે. મતલબ કે આખી આખી પ્રક્રિયા પત્તા પત્તા બે હજાર છવ્વીસનું વર્ષ પતી જ જશે, બરાબર? અને પછી બે હજાર સત્યાવીસમાં તો ચૂંટણીઓ આવશે, ગુજરાત વિધાનસભાની ચૂંટણીઓ આવશે. ટૂંકમાં પ્રક્રિયા છે, તમે STI માટે પસંદગી ઉતારો છો કે ક્લાસ વન ટુ માટે કે બંને માટે, વસ્તુ સ્પષ્ટ છે કે આપને આખરી પરિણામ બે હજાર છવ્વીસમાં જ મળી રહેવાનું છે. બે હજાર ચોવીસ અડધું વર્ષ બાકી છે, બે હજાર પચીસ આખું વર્ષ બાકી છે અને પછી આપ બે હજાર છવ્વીસમાં કોઈ પણ પોસ્ટ માટે સિલેક્શન મેળવી શકશો. આ નક્કર વાસ્તવિકતા છે, આ નક્કર વાસ્તવિકતા છે. હું આંકડાઓ સાથે, તથ્યો સાથે જ વાત કરવામાં માનું છું. ધારણાઓના આધારે વાત કરવો એ મારો સ્વભાવ નથી. આ વાતો તમારી સામે, આ તથ્યો તમારી સામે મૂકવા કેમ જરૂરી હતા? આના પરથી તમને સમજાય કે આગળ મારે તૈયારી કરવી જોઈએ કે ન કરવી જોઈએ, અને જો કરવી જોઈએ તો કેવી રીતે કરવી જોઈએ, મારું આયોજન કેવું હોવું જોઈએ. સૌથી પહેલાં તો હું એ મિત્રોની વાત કરીશ કે જે લોકો આ ક્ષેત્રમાં લગભગ છેલ્લા બેથી ત્રણ વર્ષથી કામ કરી રહ્યા છે. એટલે કે એવું માની શકાય કે બે હજાર બાવીસથી એ લોકોએ તૈયારીની શરૂઆત કરી છે, અથવા તો બે હજાર ત્રેવીસથી શરૂઆત કરી છે, અથવા તો પાછળ જઈએ બે હજાર એકવીસથી એમણે તૈયારીની શરૂઆત કરી છે. એક ટેન્ટેટિવ લાઈન બાંધીએ કે પેન્ડેમિક હતો એની આસપાસથી એમણે, કોવિડ પેન્ડેમિક હતો એની આસપાસથી એમણે પરીક્ષાની તૈયારી શરૂ કરી છે. જો એમણે ત્યારથી તૈયારીની શરૂઆત કરી હોય તો લગભગ એમની તૈયારીના આ ત્રણેક વર્ષ થયા કહેવાય. અઢીથી ત્રણ વર્ષનો સમયગાળો વીત્યો એવું કહેવાય. અઢીથી ત્રણ વર્ષનો સમયગાળો જો આપને આ ક્ષેત્રમાં થઈ ગયો છે તો હું માનું છું કે જો આપ એક સિન્સિયર સ્ટુડન્ટ રહ્યા હોવ તો આપની તૈયારી થઈ ચૂકી હોય. ભલે આપને પરિણામ નથી મળ્યું, બે વાતો અલગ છે, પરિણામ મળવું અલગ વાત છે, તૈયારી થવી અલગ વાત છે. અને આ કોઈ એક બેન્ચમાર્ક સેટ કરેલો છે એટલા માર્ક્સ લાવવાવાળી એક્ઝામ તો છે નહીં, આ કટ ઓફવાળી એક્ઝામ છે. તો આમાં જો તમે કટ ઓફમાં નથી પહોંચ્યા તો એનો અર્થ સાવ એવો ના થાય કે તમારી તૈયારી જ ખોટી હતી. તૈયારી સારી હતી પણ જે ટોપમાં આવવું જોઈએ ત્યાં સુધી તમે ના પહોંચ્યા, તો એનાથી તમારી તૈયારી સાવ ખરાબ છે એવો અર્થ ન કઢાય. હું કહેવાય માંગુ છું, જો આપ અઢી ત્રણ વર્ષ જેટલો સમય અથવા તો એનાથી વધુ સાડા ત્રણ ચાર વર્ષ જેટલો સમય આ ક્ષેત્રમાં ગુજારી ચૂક્યા છો, હવે હું નથી માનતો કે યોગ્ય કહેવાય કે તમે બીજા અઢી વર્ષ રાહ જુઓ આખરી નોકરી મેળવવામાં. મેં જેમ તમને ગણતરી સમજાવી એ પ્રમાણે STI હશે કે ક્લાસ વન ટુ હશે, એનું ફાઇનલ સિલેક્શન તમને મળશે છેક બે હજાર છવ્વીસમાં, તમારા હાથમાં નોકરી આવશે બે હજાર છવ્વીસમાં, અને એ પણ બધું આ જ કાર્યક્રમ પ્રમાણે ચાલતું રહ્યું તો.
તો હું નથી માનતો કે આ અઢી વર્ષનો સમય તમારે હજુ આની પાછળ આપવો જોઈએ, ફક્ત ને ફક્ત તૈયારીની પાછળ આપવો જોઈએ. હું એવું પણ નથી કહેતો કે આપણે તૈયારી છોડી દેવી જોઈએ. મારો કહેવાનો સીધો અર્થ એટલો છે, તૈયારી કરવાની જ છે, પણ એને એક પાર્ટ ટાઈમ પ્રિપરેશન આપ બનાવી શકો એમ છો. મારા શબ્દો યાદ રાખજો કે ખરા અર્થમાં તૈયારી શરૂઆતના એક બે વર્ષમાં જ થાય છે, પછીના વર્ષોમાં રિવિઝન જ થાય. પછીના વર્ષોમાં પણ તૈયારી કરવાની જરૂર કોને પડે? કે જે શરૂઆતના પહેલા બીજા વર્ષમાં સિન્સિયર નહોતા, ધ્યાન નહોતા આપતા, એ કામચોર હતા, વાંચતા નહોતા, મહેનત નહોતા કરતા, કોચિંગમાં જોડાયા હતા પણ ત્યાં આગળ લેક્ચર્સમાં ધ્યાન નહોતા આપતા. આવા જે લોકો હોય ને, જે સમય વેડફે છે, ઘરના પૈસા વેડફે છે, આ લોકોએ જો શરૂઆતના એક બે ત્રણ વર્ષ તૈયારી કરી હોય પણ તૈયારીના નામે કંઈ ના કર્યું હોય, બરાબર, એવા લોકોને ચોથા પાંચમા વર્ષે પણ આપણે કહેવું પડે કે કરો તૈયારી, બરાબર. પણ જે લોકો પહેલેથી સિન્સિયર રહ્યા હોય, હવે તમે તમારી જાતને પૂછજો કે તમે તમારી તૈયારી પ્રત્યે કેટલા પ્રામાણિક હતા. જો પહેલા એક બે વર્ષમાં આપ પૂરા પ્રામાણિક હતા, બહુ દિલોજાનથી આપે તૈયારી કરી છે, તમારી જાતને એમાં નીચોવી નાખી છે, તો હું કહીશ કે હવે એ સમય નથી કે તમે માત્ર ને માત્ર તૈયારી કરતા હો. આપણે ત્યાં જે પેલું ચાલે છે ને ડેડિકેટેડ પ્રિપરેશન, છોકરાઓ હોંશથી છાતી ફુલાવીને કહેતા હોય કે હું તો ડેડિકેટેડ પ્રિપરેશન કરું છું, આ this is nonsense. આનાથી બચો, તમારું ભવિષ્ય, તમારી કારકિર્દી આમાં તબાહ થઈ જાય છે, બરાબર. તમે જો અઢી વર્ષ પહેલાં પણ આ ક્ષેત્રમાં જોડાયા હતા તો સ્વીકારો, નેક્સ્ટ એક્ઝામને ટાર્ગેટ કરીને જો તમે સફળ પણ થાઓ છો તો ટોટલ સ્પેન થયો પાંચ વર્ષનો. પાંચ વર્ષ કે છ વર્ષે તમારા હાથમાં આખરે આ ક્ષેત્રમાં નોકરી લાગી, આ ઘણું વધારે છે. અગાઉના વિડીયોઝમાં પણ કહેતો રહ્યો છું, એક રિઝનેબલ પીરિયડ તમારા માટે રાખવો. શરૂઆતના બે વર્ષથી આગળ ત્રણ વર્ષ, મેક્સિમમ ચાર વર્ષ, that's it. અને પછી પણ જો તમને પરિણામ નથી મળતું તો એનો અર્થ એ થાય કે આમાં ખાલી ને ખાલી તૈયારી ન કરાય. આપણે જે મેળવવું છે એ મેળવવાનું જ છે, પણ એને મેળવવા માટેનો રસ્તો બદલીએ. અને સાચું કહું ને તો જે લોકો વર્ષો સુધી આ ક્ષેત્રમાં આમને આમ તૈયારીના નામે પડ્યા રહે છે ને, એ નવું કશું અચીવ કરતા પણ નથી, એમની અંદર વેલ્યુ એડિશન થતું પણ નથી. ઇકોનોમિક્સના જે વિદ્યાર્થી હશે એમને સમજાશે કે વેલ્યુ એડિશન વગર કશાની કિંમત ના વધે. વેલ્યુ એડિશન થવું જોઈએ. તમે બે વર્ષ પછી પણ ત્રીજું વર્ષ પણ ખાલી ને ખાલી તૈયારીની પાછળ આપો છો તો મતલબ એ થાય કે બે વર્ષમાં તમે જે શીખ્યા હતા એના કરતાં કંઈક એટલીસ્ટ પચાસ ટકા પણ નવું તમે કંઈક શીખેલા હોવા જોઈએ તો એ લેખે લાગે. પણ ત્રીજા વર્ષે પણ તમે એ જ કરો છો કે જે અગાઉના બે વર્ષે કર્યું હતું, તો પછી આ ત્રીજું વર્ષ આખું એની પાછળ આપવાની જરૂર શું હતી? બરાબર. મારો કહેવાનો અર્થ એ છે, તૈયારી છોડી દેવાની છે એવું નથી, પણ એને પાર્ટ ટાઈમ પ્રિપરેશન બનાવવાની છે. જો તમે બે અઢી ત્રણ વર્ષ સુધી સારી એવી તૈયારી પહેલાં કરેલી હતી તો હવે તમે દિવસના વધીને ચાર કલાક, ત્રણથી ચાર કલાકનો સમય ફાળવશો, that would be more than sufficient. કારણ કે આપે રિવિઝન જ કરવાનું છે, રિવિઝન કરવાનું છે, મોક ટેસ્ટ આપવાના છે, બસ એ જ છે, આનાથી વધારે કાંઈ નથી. કરંટ અફેર્સમાં જે નવું આવતું રહે એને જોવાનું છે, તમારે જો આ ત્રીજા કે ચોથા વર્ષે પણ હિસ્ટ્રીમાં કેવી રીતે તૈયારી કરવી એના વિડીયો જોવા પડતા હોય, કોઈકની પાસે શીખવું પડતું હોય, તો સ્વીકારજો કે તમે અગાઉ બે ત્રણ વર્ષ બરબાદ કર્યા છે અને જો આ જ અભિગમ જળવાતો રહ્યો તો આવનારા બીજા બે ત્રણ વર્ષ પણ તમે તમારા બરબાદ કરશો. આમ ન કરો. આના કરતાં વધુ સારું એ છે કે બીજું કંઈક કરો. gpsc જ કરવું છે તો એને તમે પાર્ટ ટાઈમ પ્રિપરેશનમાં ફેરવી દો. આ યુપીએસસીના વિદ્યાર્થીઓ માટે પણ સાચું ઠરે. ત્રણ ચાર કલાક તમે રોજના આપશો, મોર દેન સફિશિયન્ટ. બીજા એવા મિત્રો કે જેમને તૈયારીમાં જોડાયે ઝાડો ઝાઝો સમય થયો નથી, માનો કે એમને એકાદ વર્ષ જ થયું છે, જાન્યુઆરીમાં પરીક્ષા હતી પ્રિલિમ્સ, તો એમને ગયા વર્ષે ખબર પડી અને એમણે તૈયારી શરૂ કરી, માનો કે બે હજાર ત્રેવીસમાં તૈયારી શરૂ કરી છે, તો એમના માટે સંપૂર્ણપણે હું કહીશ કે પૂરો સમય છે ખાલી ને ખાલી તૈયારી કરવાનો. તૈયારી કરવી એ જ તમારો ધર્મ હોવો જોઈએ, એના સિવાય બીજો કોઈ વિચાર જ ન હોવો જોઈએ. ત્રેવીસમાં તૈયારી શરૂ કરી છે એટલે કંઈ ના કહેવાય, બરાબર? અને જો તમે બે હજાર છવ્વીસને પણ ફાઇનલ સિલેક્શનના વર્ષ તરીકે જોશો તો પણ આપને ત્રણ વર્ષની અંદર સિલેક્શન મળી જાય છે. That's quite good. કોઈ પણ ક્ષેત્રમાં બેથી ત્રણ વર્ષ તો લાગે છે, એ સરકારી નોકરીઓ માટેનું હોય કે બીજું કોઈ ક્ષેત્ર હોય, બેથી ત્રણ વર્ષ તો લાગવાના જ લાગવાના છે. તો આપના માટે એક આઈડિયલ પીરિયડ કહેવાય કે આપ માત્ર ને માત્ર તૈયારી કરો. અને એવા મિત્રો ત્રીજી કેટેગરીના કે જેમણે તૈયારી શરૂ કરી જ નથી, માનો કે ગ્રેજ્યુએશન કરી રહ્યા છે અને ગ્રેજ્યુએશન પૂરું થવામાં છે અથવા તો હમણાં જ પૂરું થયું છે, અથવા તો ગ્રેજ્યુએટ થઈ ગયા હતા, એક બે વર્ષ કંઈ ના કર્યું અથવા તો કર્યું એમાં મજા ના આવી અને હવે એમને સરકારી નોકરીઓ બાબતે જાણકારી મળી, આમના માટે હું કહીશ કે if you are this kind of fresher, એકદમ નવા જ છો, તો આપના માટે આ બહુ સારો સમય કહેવાય તૈયારી શરૂ કરવાનો. કેમ? જૂન મહિનો છે, જૂન બે હજાર ચોવીસ. જો તમે એસટીઆઈની પ્રિલિમ્સ ગણો તો એ આવશે તમારી જાન્યુઆરી મહિનામાં. હમણાં આપણે જોયું એ પ્રમાણે જાન્યુઆરી મહિનામાં, એટલે કે તમારી પાસે એસટીઆઈની પ્રિલિમ્સની તૈયારી કરવા માટે છ મહિના છે. અને જો આપ ક્લાસ વન ટુ વિશે વિચારો તો એની પ્રિલિમ્સ આવવાની છે એપ્રિલ મહિનામાં, તો એની તૈયારી કરવા માટે આપની પાસે નવ મહિના છે. બહુ કહેવાય. સામાન્ય રીતે ઇવન અમે પણ અહીંયા આગળ ઓફલાઈન બેચ ચલાવતા હોઈએ તો એક સાતથી આઠ મહિનાનો પીરિયડ લોંગ ટર્મ બેચનો લઈને ચાલતા હોઈએ, જેમાં પ્રિલિમ્સ, મેન્સ, ઇન્ટરવ્યૂ ત્રણેય તબક્કાઓની તૈયારી કરાવતા હોઈએ છીએ અને લગભગ એમાં છસોથી સાતસો કલાકનું કોચિંગ રહેતું હોય છે. તો આટલું કવર કરવામાં સાત આઠ મહિનાનો સમય લાગે, ક્યારેક વધી પણ જાય, ક્યારેક ઓછો પણ થઈ જાય જો પરીક્ષા નજીક આવતી હોય તો થોડા કલાકો વધારી દઈએ દિવસમાં અને એમ કરીને કામ કરતા હોઈએ. પણ કહેવાનો અર્થ એટલો છે કે સાતથી આઠ મહિના એ રિઝનેબલ પીરિયડ કહેવાય ક્લાસ વન ટુ માટે. અને STI માટે જોવા જાવ તો આ જ પ્રમાણે પ્રિલિમ્સની તૈયારી માટે ચાર પાંચ મહિના, છ મહિના બહુ થઈ જાય. તો જો આપ બિલકુલ ફ્રેશર છો તો આપના માટે એક ખૂબ સારી તક કહેવાય કે આપ તૈયારી અત્યારે શરૂ કરો. અગાઉના એક વિડીયોમાં પણ જ્યારે નોટિફિકેશન આવવાનું હતું, કેલેન્ડર આવવાનું હતું, ત્યારે પણ મેં આ વાત કરેલી હતી કે તમને સમય સમજાવવો જોઈએ કે when to start, when to begin.
તમે ગમે ત્યારે આડેધડ તૈયારી શરૂ કરો ને તો એમાં મજા નથી. પરીક્ષા ક્યારે આવે છે, એ પરીક્ષાની તૈયારીમાં મારે કેટલો સમય લાગશે, કોચિંગમાં હું જોડાઉં તો મને કેટલો સમય લાગશે, કોચિંગ વગર મારે કેટલો સમય લાગશે, કયા પુસ્તકો મારે વાંચવા જોઈએ, આ પુસ્તકો વાંચીને હું કેટલા સમયમાં તૈયારી પૂરી કરી શકીશ, પેલા પુસ્તકો કોઈક સજેસ્ટ કરે છે પણ એ સજેસ્ટેડ બુક્સને હું વાંચવા જાઉં તો એમાં તો વધારે સમય લાગી જાય એમ છે. આ બધી ગણતરીઓ મારે કરવાની હોય અને બધી જ ગણતરીઓ કરીને મારે એક રિઝનેબલ ટાઈમ ફ્રેમ નક્કી કરવાની હોય કે મારે આટલો સમય જોઈશે. સાયન્ટિફિકલી પ્રુવન છે કે દિલ્હીમાં પણ જે પ્રકારે કોચિંગ અપાય છે, ગુજરાતમાં પણ જે અપાય છે, એ પ્રમાણે કહેવાય કે સાતથી આઠ મહિનાનો સમય તો તમારે તૈયારી માટે જોઈએ. તો જો આપ બિલકુલ ફ્રેશર છો, આપને હું ખાસ કહીશ કે તૈયારીની શરૂઆત આપ અત્યારે જ કરો. તમે બીજા કોઈ ક્ષેત્રમાં પહેલાં જઈ ચૂક્યા છો, પ્રાઇવેટ જોબ કોઈ કરી ચૂક્યા છો, ત્યાં આગળ આપને સારા અનુભવ નથી રહ્યા, તો sarkari nokari કદાચ આપના માટે સારો અનુભવ સાબિત થઈ શકે. અને એવા કે જેમણે કોઈ નોકરી કરી જ નથી, એ વિચારી રહ્યા છે કે કરિયરમાં શું કરવું, બરાબર, તો they can also give it a try. એ પણ આ એક પ્રયત્ન કરી શકે, એક અનુભવ લઈ જુએ કે નોકરી કેવી હોય, sarkari nokari માટેની તૈયારી કેવી હોય, આ પ્રયત્ન કરો. છેલ્લા અમુક મહિનામાં હું દસમા અને બારમા ધોરણના વિદ્યાર્થીઓના સંપર્કમાં ખાસો એવો આવ્યો છું. ઘણા સેમિનાર્સ એવા હમણાં હમણાં કરવાના થયા કે જ્યાં આગળ આ બોર્ડમાં પાસ થયેલા છોકરાઓને સંબોધવાના થયા હોય, અને આ બધા અનુભવોથી મને સમજાયું છે કે વિદ્યાર્થીઓ પોતાની કારકિર્દી પ્રત્યે સભાન નથી અને જો સભાનતા લેવા જાય છે તો એમની મૂંઝવણો ઘણી વધારે છે. આ મૂંઝવણોને દૂર કરવા માટેનો પ્રયત્ન તો હું ઓફલાઈન કરતો જ રહ્યો છું. સેમિનાર્સ હમણાંના ઘણા બધા થાય છે, પણ હવે ઓનલાઈન પણ હું આ બાબતમાં થોડોક વધારે સક્રિય થઉં છું કે જ્યાં આગળ જે દસમા અને બારમા ધોરણના વિદ્યાર્થીઓ હોય, હમણાં એમણે પરીક્ષા પાસ કરી હોય, તો એમના માટે પણ એક સારી તક છે કે તેઓ આ તૈયારીમાં વહેલા જોડાય. આજે છે ઓફલાઈન સેન્ટરમાં અમારી પાસે એવા વિદ્યાર્થીઓ છે કે જે હાલ ગ્રેજ્યુએશન કરતા હોય અને યુપીએસસીની તૈયારી એમણે શરૂ કરી હોય. ખાસ તો અમદાવાદ સેન્ટર ઉપર જે આપણી યુપીએસસીની બેચ ચાલે છે એમાં વિદ્યાર્થીઓ એવા છે જેમની કોલેજ ચાલુ છે, કાં તો એ પહેલા વર્ષમાં છે, બીજા વર્ષમાં છે કે ત્રીજા વર્ષમાં છે, અને અત્યારથી એમણે યુપીએસસીની પરીક્ષાની તૈયારી શરૂ કરી છે. તો જે જેટલા વહેલા જાગ્યા એટલો એમનો લાભ, બરાબર, આનું સાદું ગણિત એ છે. પણ બધું એ કર્યા પછી છેવટનું એક તારણ તો હું હંમેશા તમને આપતો રહીશ કે તમારી તૈયારી માટે ત્રણ વર્ષ, ચાર વર્ષ મેક્સિમમ આ એવો સમય હોય કે જેમાં તમે ખાલી ને ખાલી તૈયારી કરતા હો, એના સિવાય કંઈ ના કરતા હો. પણ આટલા સમયમાં જો આપને ધારી સફળતા નથી મળતી તો પછીનો સમય પાંચમું વર્ષ, છઠ્ઠું વર્ષ, સાતમું વર્ષ એ એવો ન હોવો જોઈએ કે જ્યાં આગળ તમે તૈયારી સિવાય કંઈ ના કરતા હો. બી કોન્ફિડન્ટ. તમે શરૂઆતના બે વર્ષ પૂરી શિદ્દત સાથે, પૂરી પ્રામાણિકતા સાથે જો તૈયારી કરી છે તો પાછલા વર્ષોમાં આપે માત્ર પુનરાવર્તન કરવાનું છે, રિવિઝન કરવાનું છે, અને તમે રોજના ત્રણ ચાર કલાક ફાળવીને આરામથી કરી શકશો.
કોઈ પણ નાની મોટી નોકરી લો કે જેમાં છ સાત કલાકનો સમય તમારે આપવાનો થતો હોય અને બાકીના સમયમાં આપ આ વાંચન કરી શકો. વર્ક ફ્રોમ હોમનો ઓપ્શન મળતો હોય તો એ પણ જુઓ, પણ ખાલી બેસી ના રહો, ખાલી ને ખાલી તૈયારી ના કરો. આવી તૈયારી કોઈનાથી થતી નથી. એવા લોકોને ક્યારેક તમે જોયા હોય કે જે દસ દસ વર્ષે પાસ થયા હોય, બાર બાર વર્ષે પાસ થયા હોય, તો એમની વાસ્તવિકતા જાણો કે ખરેખર એમણે દસ વર્ષ સુધી તૈયારી તે માત્ર તૈયારી કરી હતી, બાર વર્ષ તે માત્ર તૈયારી જ કરી હતી, નહીં હોય એવું. મેં વચ્ચે આ જ મુદ્દે એક પોસ્ટ લખેલી હતી, સોશિયલ મીડિયા પોસ્ટ. તો કમનસીબે મારો જ એક જૂનો વિદ્યાર્થી એ મને કહે છે કે sir, X Y Z sir છે, હાલ આઈપીએસમાં છે, એમણે તો દસ દસ વર્ષ સુધી મહેનત કરી હતી અને પછી પાસ થયા. તો એવું નથી, એ દસ વર્ષ સુધી કામ કરતા હતા, કમાતા હતા અને એની સાથોસાથ તૈયારી કરતા હતા. એમણે તૈયારી શરૂ કરી લગભગ એ જ વર્ષથી કે એના બીજા જ વર્ષથી એમણે વ્યવસાય શરૂ કરી દીધો હતો, બરાબર છે. અને દસ દસ વર્ષ સુધી મહેનત કરતા રહ્યા, તૈયારી કરતા રહ્યા અને સિલેક્ટ થયા છે. તો તમને પૂરી વાત ખબર હોતી નથી અને તમે તમારી સગવડ પ્રમાણેના ઉદાહરણો લઈ લો છો, બરાબર. તો આનાથી બચો. છોકરાઓનું ભવિષ્ય આમાં તબાહ થતા મેં જોયું છે, એમની કારકિર્દી સાવ રોડાઈ જતા મેં જોઈ છે. આપની સાથે એવું ન થાય, ગુજરાતના કોઈ, ભારતના કોઈ વિદ્યાર્થી સાથે ન થાય, દુનિયા બ્રહ્માંડના કોઈ વિદ્યાર્થી સાથે આવું ન થાય એવું હું ઈચ્છીશ. એક શિક્ષક તરીકે મારો ભાવ રહેશે અને એટલે જ આ રીતે જાહેર મંચ ઉપર હું આ માર્ગદર્શન આપવાનું પસંદ કરું છું. તો જેમ મેં કહ્યું કે આપ બિલકુલ ફ્રેશર છો, તો આપના માટે એક યોગ્ય સમય છે તૈયારી શરૂ કરવાનો. જો આપ એકાદ દોઢ વર્ષ જેટલો સમય આ ક્ષેત્રમાં ગુજારી ચૂક્યા છો, તો હજુ એ આવનારી STI અને GPSC class one two માટે ફક્ત ને ફક્ત તૈયારી જ કરો, એ યોગ્ય વિકલ્પ કહેવાશે. પણ જો આપ અઢી વર્ષ ત્રણ વર્ષ જેટલો સમય આ ક્ષેત્રમાં આપી ચૂક્યા છો, તો હવે જે STI અને ક્લાસ વન ટુની પરીક્ષા આવશે એ આપે આપવાની જ છે, એની તૈયારી આપે કરવાની જ છે. પણ એના માટે તમારે આખો આખો દિવસ દરરોજ આપવાની જરૂર નથી. દિવસના ત્રણથી ચાર કલાક આપશો, આપ ચોક્કસથી પહોંચી વળશો. અને જે મિત્રો upsc gpsc બંનેને ટાર્ગેટ કરે છે એમને તો હું ખાસ કહીશ કે આ વખતની યુપીએસસીને બહુ ગંભીરતાથી લેજો. સોળ જૂને પરીક્ષા થવાની છે, એ પેપર્સ જોજો અને પેપર્સના આધારે જો આપ પરીક્ષા આપવાના જ હો તો સારામાં સારી વાત છે, પછી તો મારે વધારે કંઈ કહેવાનું ના હોય. પણ જો આવનારા વર્ષે આપ એટેમ્પ્ટ કરવાના હોવ કે એના પછીના વર્ષોમાં એટેમ્પ્ટ આપ કરવાના હોવ, તો ટ્રેન્ડ સમજવાની કોશિશ ખાસ કરજો. આપણા ગુજરાતના છોકરાઓ જાણ્યા સમજ્યા વગર પરીક્ષાની તૈયારી કરતા હોય છે, જે તે વખતના પ્રવાહોને સમજતા નથી હોતા, અથવા તો એમને ટ્રેન્ડ એક્સ વાય ઝેડ કોઈ વ્યક્તિ જેને એ પરીક્ષાનો કોઈ અનુભવ ના હોય એ સમજાવી દે ને એ લોકો માની લેતા હોય છે, બરાબર. એમ નહીં, તમે જાતે જુઓ, પ્રીવિયસ યર્સ ક્વેશ્ચન પેપર જુઓ, હમણાં જે પેપર આવે છે એને જુઓ, એના આધારે જાતે નક્કી કરો કે યુપીએસસીની પરીક્ષા કઈ દિશામાં જઈ રહી છે. એને ટ્રેન્ડ જાણતા રહેવું પડે. એકનું એક કર્યા કરીએ તો એમ ના ચાલે, એ તો કરતા જ હતા ને, એમાં તો નિષ્ફળતા મળતી હતી. તો હવે કંઈક નવું કરવું પડશે. નવું કરવા માટે હાલમાં જે નવા પેપર્સ આવે છે એને મારે જોવા પડે. અને એ ખાલી સિવિલ સર્વિસીસના પેપર્સ એવું નહીં, સીડીએસના પેપર્સ હોય તો એ પણ જોઈ લેવાના, બરાબર. આવી ઘણી બધી પરીક્ષાઓ આવતી હોય છે, એના પેપર્સ જોતા રહેવાનું અને તમારી જાતને રિફાઇન કરતા રહેવાનું, બરાબર. આમ તૈયારી થાય. પ્રોફેશનલ અપ્રોચ હોવો ઘટે. તમારી અંદર જો એ વ્યાવસાયિક અભિગમ નહીં હોય તો નહીં ચાલે.
આશા રાખું કે આગળનું તમારું આયોજન કેવું હોવું જોઈએ એ વિશે હું તમને સારું એવું માર્ગદર્શન આપી શક્યો હોઈશ. છેલ્લે ફરીવાર એ વાત કહીશ કે આપ આપણી SAMVIDHAAN Career Academyમાં જોડાયેલા છો કે નથી જોડાયેલા ફરક નથી પડતો. Vikalp Kotwal મોબાઈલ એપ્લિકેશનના ઓનલાઈન કોર્સેસ આપે લીધેલા છે કે નથી લીધેલા ફરક નથી પડતો. આપને ગમે ત્યારે ઈચ્છા થાય કે મારે ચોક્કસ કોઈક મુદ્દે માર્ગદર્શન જોઈએ છે તો આપ અહીંયા આગળ આવી શકો છો. કદાચ રૂબરૂ ના આવી શકતા હો તો આપણે બીજા કોઈક માધ્યમથી પણ વાત કરી શકીએ છીએ. હમણાં જ એક ભાઈ સાથે વાત થઈ હતી, એ ભાઈ પુણે છે, પુણે રહ્યા રહ્યા જીપીએસસીની તૈયારી કરે છે, તેમની જોબ છે, તો સ્વાભાવિક છે કે અત્યારે માર્ગદર્શન માટે મને રૂબરૂ ન મળી શકે, તો મેં ફોન ઉપર વાત કરી, બરાબર? તો આ થઈ શકે છે, પણ એમાં સમયની અનુકૂળતા તો ખરી જ. ગમે ત્યારે આપ કોલ કરો અને હું વાત કરું એવું ના બની શકે, અથવા તો ગમે ત્યારે આપ ઓફિસ આવી જાઓ અને હું આપને મળું, રૂબરૂ મળું એવું ના બને. તો એના માટે આપણે સમય ફાળવવો. સમય ફાળવવો મતલબ કે તમારે ખુદ માટે સમય અલગ કાઢવો અને પછી મારો સમય માંગવો, એ પ્રમાણે આપણે મળીશું. ઘણા છોકરાઓને ખરાબ ટેવ હોય છે, ઇન્સ્ટાગ્રામ ઉપર મેસેજ કરી દે છે, ફેસબુક પર મેસેજ કરી દે. હું ગમે ત્યારે ઇન્સ્ટાગ્રામ કે ફેસબુક ખોલું તો હું જોઉં કે ઢગલાબંધ મેસેજ પડ્યા હોય કે સર ગાઈડન્સ આપો. તો મેસેજમાં ગાઈડન્સ ના હોય, સોશિયલ મીડિયા પર ચેટિંગ કરતાં કરતાં ગાઈડન્સ ના મળે, એમ ના થાય. તમારે એના માટે અડધો કલાક કલાક ફાળવવું પડે, બરાબર? છોકરાઓ આવતા હોય એમના માટે હું ઘણી વખત કલાક કલાકનો સમય ફાળવતો હોઉં, તો જ્યાં આગળ મને કોઈ લાભ થવાનો નથી ત્યાં હું કલાક તમારા માટે ફાળવતો હોઉં, તો તમારે તો એટલી સિન્સિયરિટી રાખવી જોઈએ કે તમે પણ સમય લઈને આવો અહીંયા આગળ, બરાબર? ચેટિંગ કરતાં કરતાં એવું કોઈ ગાઈડન્સ ન મળે, અને જે ગાઈડન્સ મળે એ એ કક્ષાનું જ હોય, બરાબર? એ આપણે સ્વીકારવું. તો બસ આ વાત હતી. આગળ તો બીજી વાતો કરીશું આપણે સોળ જૂન પછી. જેમ આપણે હંમેશા વિશ્વાસ દેખાડતા રહ્યા છીએ કે યુપીએસસીની પરીક્ષામાં દર વખતે આપણે મેક્સિમમ ક્વેશ્ચન્સ આપણા કોર્સેસ, આપણા લિટરેચર, આપણી બુક્સમાંથી આપતા રહ્યા છે. આ વખતે પણ વિશ્વાસ છે કે યુપીએસસીની જે સોળ જૂને પરીક્ષા થશે પ્રિલિમ્સ, એની અંદર મેક્સિમમ ક્વેશ્ચન આપણે અપાવી શકીશું, અને એવા ક્વેશ્ચન્સ ત્યાં આગળ જેવા આવશે એના પછી આપણે પાછો વીડિયો કરીશું અને કોઈક નવી વાત કરીશું, upsc માટેની હજુ વધારે સ્ટ્રેટેજીને રિફાઇન કરીશું. બસ, તો આ વાત સાથે આ વિડીયોને અહીં આગળ પૂરો કરું. આવનારા સેશનમાં આવી કોઈક નવી વાત સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.